અને અમારો વિડીયો તમને જરાક કેવો લાગ્યો એ એક જરાક કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને અમારો વિડીયો તમે પૂરેપૂરો જોવો અને અમને સપોર્ટ આપો, કારણ કે વિડીયો અમારો પૂરો નથી જોવાતો, એટલે તમે સપોર્ટ તો આપો છો પણ વિડીયો પૂરો નથી જોતા ને એના કારણે પૂરો સપોર્ટ નથી મળતો. એટલે અમારો વિડીયો તમે પૂરેપૂરો જોવો અને અમારો
સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં થશો? હું પણ મજામાં છું. આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને માતાજી હરપલ ખુશ રાખે તમને બધાને એવી શુભેચ્છા પાઠવું છું. જો અમારે જવું છે મેળે આજે.
દિલથી ડાયર અને બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મોજમાં તો છો ને? નથી કાંઈ વાંધો નહીં, આપણે વિડીયો આખે આખો જોજો એટલે બધા મોજમાં આવી જાય છે. અને આજ જોવો છે, ગઈકાલે દિવાસાનું જાગરણ હતું દીકરીઓને, અને આજ એનું અમારે અહીંયા નિષ્કલંક મહાદેવ મેળો ભરાય છે, એટલે એમ જાય છે બધા મેળા. અમારે કૃષ્ણાની દિવાસો રેલી હતી એટલે આજ મેળો છે ને થઈ ગયું છે મોડું, બપોર થઈ ગયા છે. જો કે ગૌશાળાને કામ કરવું એટલે મોડું થઈ જાય છે, પણ કાંઈ વાંધો નહીં. હવે બપોરે અમારે અહીંથી અડધો કિલોમીટર થાય છે અને અમારે તેજસ્વી બેઠા, તેજસ્વી સીતારામ કહી દે. હા, જો આ દીને ગાડી બેસી ગયું એટલે સીતારામ ગયા છે. અને હાલો હવે ઝરમર ઝરમર પાછો મેહુલો શરૂ છે, એટલે મળી જાય આપણે સીધા નિષ્કલંક મહાદેવ દરિયે જઈ.
અને આજે તે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે અને શ્રાવણ મહિનાના પહેલા સોમવારની બધાને શુભેચ્છા.
હા, જો એ સંભાળ્યું તો આજે પાછો શ્રાવણ માસનો પહેલો સોમવાર છે, એટલે બધાને દિલથી શ્રાવણ માસની હાર્દિક હાર્દિક શુભકામના. જય ભોળાનાથ. બધાની મનોકામના શ્રાવણ માસના આપણા ભોળાનાથ પૂરી કરે એવી બધાને દિલથી હાર્દિક શુભકામના.
તો અહીં જાય છે એ દરિયે અને બધું માણસો બધું પાછું વળવા માંડ્યું જાય છે અને પાછા વળે. વરસાદના હિસાબે વધારે પાછા વળે છે, કેમ કે વરસાદ ચાલુ થઈ ગયો એટલે મેળો બધો
વિખાય.
વિખાઈ જાય. તો અહીંથી બધું વ્યસન ચાલુ થઈ ગયું છે. એટલો વરસાદ આવ્યો તોય પબ્લિક કેટલું છે જો.
હાલવાની જગ્યા નથી, એટલું માણસ.
પહોંચી ગયા આપણે દરિયે અને આ શ્રાવણ માસનો પહેલો સોમવાર છે એટલે બધા શિવજી મહારાજના દર્શન કરી લો. અમારે તો કૃષ્ણ આવી ગઈ છે દર્શન કરવા. તે શિવ તો બે અને પછી દર્શન કરીને પછી જવું છે અમારે મેળે. પેલા દર્શન કરી લઈએ, આ શ્રાવણ માસ છે, અને પછી જવું દર્શન કરવા. એટલે તેમ બધા દર્શન કરી લો, દર્શન કરી લો. શંભો શરણે પડી માંગુ ઘડી રે ઘડી કષ્ટ કાપજો, કરી શિવ દર્શન આપો. નિષ્કલંક મહાદેવ દરિયા આ દિવાસો નિમિત્તે જાગરણનો મેળો ભરાય છે. જો મેળામાં પબ્લિક કેટલું છે, કોઈ આમ જુઓ જ્યાં જોઈ ત્યાં પબ્લિક પબ્લિક દેખાય છે. નીતન એ ક્યાં વયા ગયા? જો આમ નીતન એ હાલ્યા જાય છે. અને તોય વરસાદ નડી ગયો ને એટલે ત્રીસેક ત્રીસ ટકા જેટલું પબ્લિક તો અમને પાછું હમું મળ્યું ને પ્લસ બીજું પાછું આવતું જાય છે. એમ જ્યાં જોવો ત્યાં જોવો પબ્લિક આવે ને જાય, શરૂ જ છે. આજ કાલે અમાસ કરતાં આજનું પબ્લિક વધુ છે, કારણ કે જે આમ અહીંથી આમ ધાવડીમાં બાજુ જવાય ને એટલું પબ્લિક પબ્લિક અત્યારે કેટલું નાય છે ને બધું. આમ જો મેળો જ્યાં જોઈએ ત્યાં મેળો મેળો છે, દિવાસા મોટો મેળો. આ પબ્લિક નાય જો. અને અહીંયા જો નીતાની જમવાય બેસી ગયા. હા કૃષ્ણા તે તો શિવ જો સોડા પી. હાલો તો હવે જમી લઈએ. હા હાલો તેમ બધા જમવા,
નદી છે અને મેળો છે અને દરિયાના છેડે જમવાની મજા કાંઈક અલગ છે. ક્યાં
બધા જો હવની રીતે બધા જમે. જો બટાટા ભૂંગળા ને શેણા મઠ ને માડી રાજી થઈ જાય કા માડી? તો નાની દીકરી માટે નાસ્તો માગ્યો એટલે આપી દીધું.
પેલા આવ્યો તો
નાસ્તો કરતા હતા અત્યાર અત્યાર સુધીમાં ત્રણ જણા આવ્યા, ત્રણ જણા નાસ્તો આપી દીધો. બધા બિચારા છોકરા તો વાટકો લઈને છે, બધા રાજી થાય હે માટે તો હમ
ત્યાં દીધો બિશાલા માગતા હતા કેટલા આખી બાણી ભરી ની હાથ લાવી
હા, આખી બરણી ભરીને લાવ્યા થઈ બધું નાના બાળકો બિચારા માગીને આપી દીધો.
દઈ દીધું.
પબ્લિક પાણી કાંઠે આવી ગયો છે ને પબ્લિક નાય છે. અને અમારે તેજસ્વી બેને જો નાવા તૈયાર થાય છે. કા તેજસ્વી, નાવા જવું ને? અય નાવા જવું હે? ક્યાં જાય નાવા? ક્યાં ક્યાં જાય? જો તેજસ્વી બેન નાવા જાય છે.
બદલાઈ લીધા હાથમાં
જો પબ્લિક એટલું બધું નાયા છે, જ્યાં જોઈ ત્યાં પબ્લિક જ અત્યારે નાય. દરિયો કાંઠો પીડી ગયો ને એટલે જો અમારે તેજસ્વી નાય. તો જો બધા હવે દરિયા નાય છે. અમારે કૃષ્ણા જો અહીંયા નાય છે અને તેજસ્વી નાઈ લીધું. કા તેજસ્વી?
બે દિવસ એક વાત.
હા, એટલે હવે આપણે જવું છે ઘરે. હાલો હવે આપણે ઘરે ભાઈ. હાલો જો તો હવે બધા ભાજ્યા ઘરે. કા ઘરે ભાજ્યા ને?
હા હા, હવે ઘરે ભાઈ.
હાલો જઈ ઘરે. જો પબ્લિક.
દડો લ્યો. તો.
હજી તો કેટલું પબ્લિક જાય છે અને આવે છે. જો હવ જો તોરણ, પડદા, થેલા, બટવા બધું મળે.
ટ્રાફિકમાં ફસાણા અત્યારે આપણે, ફૂલ ટ્રાફિક છે ઘરે જવામાં.
ઘરે જવામાં છે ને પણ આવે એટલું પબ્લિક ને પાછું.
હા,
જો પબ્લિક હાલતા હાલતા ભાગ્યો.
હાલો, એ એ આવી બધા બધા. હા, ટ્રાફિકમાં આવી ગયા પાછા. એટલે હવે આતા મેળો કરીને વહી આવ્યા કા.
હા
અને શ્રાવણ માસનો આજ પહેલો સોમવાર હતો, એટલે પહેલો તો શિવજીના શરણે ગયા, દર્શન કર્યા કા નીતા, અને આશીષ લીધા છે.
હા
અને પછી પાછા ગયા મેળો કરવા. અને મેળો તો તમે બધા જોઈ હશે આજ કેવો મેળો હતો. પબ્લિક એટલું ગાંડું હતું ને કે વાત કરવામાં, જ્યાં જોઈ તો વરસાદ નડી ગયો. હા, અને એમ હાયલા હાયલા બપોરે બે વાગે મેળે ગયા.
હમ તોય જેટલી ટ્રાફિક એટલી
જો કે કામ, હા, એટલે આવું બધું હતું આજનો નજારો બધો.
ખાવાનું કેટલું માણસો હશે કઈ ખબર નહીં.
ને અમારો વિડીયો તમને જરાક કેવો લાગ્યો એક જરાક કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને અમારો વિડીયો તમે પૂરેપૂરો જોવો અને અમને સપોર્ટ આપો, કારણ કે વિડીયો અમારો પૂરો નથી જોવાતો, એટલે તમે સપોર્ટ તો આપો છો પણ વિડીયો પૂરો નથી જોતા ને એના કારણે પૂરો સપોર્ટ નથી મળતો. એટલે અમારો વિડીયો તમે પૂરેપૂરો જોવો અને અમારો વિડીયો તમને ગમ્યો હોય તો
તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
તો મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.